હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ટિફિન માટે કાં તો લંચ બોક્સ માટે તમે એકદમ ઝટપટ કૂકરમાં ચણાની દાળનું શાક રેડી કરી શકો છો. આ ચણાનું જે ચણાની દાળનું શાક આપણે જે બનાવવાના છે તેની માટે તમારે દાળને પલાળવાની કે પછી બાફવાની કોઈપણ જાતની ઝંઝટ વગર તમે ઝટપટ આ શાક સ્વાદિષ્ટ બનાવીને રેડી કરી શકો છો. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે મને ક્યાંથી જોવો છો તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીને પણ શેર કરો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે મસાલો વાટીને રેડી કરવાનો છે, તો તેની માટે મેં એક ખલ લીધો છે અને સાતથી આઠ કળી લસણની, નાનો ટુકડો આદુનો અને એક નંગ તીખું લીલું મરચું લીધું છે. હવે આ બધી સામગ્રીને આપણે સારી રીતે વાટીને તૈયાર કરવાની છે. અહીંયા જો તમારી પાસે ખલ ના હોય તો તમે ખાયણીમાં આ મસાલો કરો અથવા તો તમે મિક્સરમાં પણ આ મસાલો રેડી કરી શકો છો. તો આને એકદમ સારી રીતે આપણે વાટીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણો મસાલો સારી રીતે વટાઈ ગયો છે. તો હવે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા હું હંમેશા કાશ્મીરી લાલ મરચું પાવડર જ યુઝ કરું છું અને તીખું લાલ મરચું પાવડર ખૂબ જ ઓછું યુઝ કરું છું, કારણ કે અમારા ઘરમાં નાના બાળકો પણ ખાતા હોય છે એટલે હું તીખું લાલ મરચું ઓછું એડ કરું છું. પણ જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરી લો. હવે અહીંયા આપણો બધા જ મસાલો વાટીને રેડી થઈ ગયેલો છે. તો જ્યારે પણ કોઈ પણ શાકને તમારે એકદમ સ્વાદિષ્ટ બનાવવું હોય તો તમે લસણની સાથે આ રીતે લાલ મરચાંને પીસીને રેડી કરી લો. આનાથી તમારું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો અહીંયા મેં શાક બનાવવા માટે એક કૂકર લીધું છે અને ગેસની ફ્લેમ હવે ઓન કરી લઈશું. તો અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અહીંયા તેલ જો તમને વધારે લાગે તો તમે તમારા પ્રમાણે ઓછું પણ કરી શકો છો, પણ આટલા શાક માટે તમારે બે ટેબલ સ્પૂન જેટલું તેલ જરૂરી છે. હવે તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે તો એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને જીરુંને આપણે સારી રીતે લાલ થાય ત્યાં સુધી એને તતડવા દેવાનું છે. હવે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું.
તમે જ્યારે પણ કોઈ પણ જાતનું કઠોળ બનાવો તો તમારે જીરું અને હિંગનો વઘાર ચોક્કસથી કરવાનો, તેનાથી કઠોળ પચવામાં આસાન રહે છે. હવે અહીંયા મેં એક નંગ ડુંગળી લીધી છે અને ડુંગળીને મેં ઝીણી ચોપ કરીને લીધી છે, તો તેને પણ આપણે સાંતળી લઈશું. અહીંયા તમે સૂકી ડુંગળીની જગ્યાએ લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આછા ગુલાબી રંગની ડુંગળી સંતળાય ત્યાં સુધી તેને સાંતળી લેવાની છે. હવે અહીંયા આપણે થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું. જો તમારી પાસે એકદમ ફ્રેશ મીઠા લીમડાના પાન હોય તો ચોક્કસથી તમે એડ કરજો, તેનાથી સરસ એવો ફ્લેવર આવશે. હવે આપણે જે વાટીને મસાલો રેડી કર્યો છે તેને પણ એડ કરી લઈશું અને અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની છે અને જે આ આપણે મસાલો વાટ્યો છે તેને સારી રીતે સાંતળવાનો છે. તો થોડાક સેકન્ડમાં જ આપણો મસાલો સરસ રીતે સંતળાઈ જશે. પણ અહીંયા તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે વાટેલો મસાલો સાંતળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, કારણ કે મસાલો વાટવામાં આપણે પાણીનો ઉપયોગ નથી કર્યો તો મસાલો આપણો બળી પણ શકે છે. તો આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ એને સાંતળી લેવાનું. હવે આપણે બાકીના મસાલા પણ એડ કરીશું. તો અહીંયા મેં અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. હવે અડધું મેં ટામેટું લીધું છે અને તેને પણ મેં ઝીણું ચોપ કરીને એડ કર્યું છે. હવે આ બધું જ આપણે સારી રીતે સાંતળી લેવાનું છે. અહીંયા ટામેટાને ડુંગળીને આપણે બહુ વધારે પડતા ગળી જાય તે રીતના નથી સાંતળવાના, કારણ કે આપણે આ શાક કૂકરમાં બનાવીએ છીએ એટલે કૂકરમાં જ્યારે સીટી વાગશે તો તેની સાથે પણ આ ગળતું હોય છે, એટલે આપણે થોડું અધગજરું હોય તેટલું જ સાંતળવાનું. હવે અહીંયા મેં અડધા કપ જેટલી ચણાની દાળ લીધી છે અને આ કાચી ચણાની દાળને મેં ફક્ત બેથી ત્રણ પાણીમાં ધોઈને ડાયરેક્ટ જ લીધી છે. મેં આ દાળને પલાળી નથી કે ના ના તો મેં એને બાફી છે. બસ ચણાની દાળને લીધી છે, તેને ધોઈ છે અને પછી હવે કૂકરમાં આપણે એડ કરી છે. તો જો ક્યારે પણ આ રીતે ડાયરેક્ટ તમે ચણાની દાળનું શાક ના બનાવ્યું હોય તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ સરસ લાગશે અને તમે મને કમેન્ટ કરીને પણ જણાવશો કે આ શાક કેટલું સ્વાદિષ્ટ બન્યું છે. તો હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જેમાં મસાલો વાટ્યો હતો તે ખલમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. અહીંયા મેં લગભગ વન ફોર કપથી પણ ઓછું પાણી એડ કર્યું છે અને તે મસાલાવાળું બધું જ પાણી આપણે આની અંદર એડ કરી લેવાનું. હવે આપણે પાણી એડ કરીશું તો અહીંયા મેં એક ગ્લાસ ભરીને લીધું છે, તેમાંથી હું અડધું ગ્લાસ જ પાણી એડ કરીશ, કારણ કે હું આ જે શાક છે તે ટિફિન માટે બનાવીશ, એટલે કે આ શાક આપણે કોરું બનાવવાના છે. જો તમારે રસાવાળું શાક કરવું હોય તો તમારે એક ગ્લાસ અને ઉપર થોડુંક એટલે કે સવા ગ્લાસ જેટલું તમે પાણી એડ કરી લો, જેનાથી તમારું આ શાક સરસ એવું રસાવાળું બનશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો અડધી ટીસ્પૂનથી થોડુંક વધારે મીઠું એડ કરીશું અને આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે મિક્સ કર્યા પછી કૂકરનું ઢાંકણું બંધ કરી લઈશું. તો કૂકરનું ઢાંકણું આપણે ઉપરથી થોડુંક આ રીતે પ્રેસ કરીને પછી બંધ કરવાનું, જેથી ઇઝીલી તે બંધ થઈ જાય. અને હવે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ અને રાખીશું અને સીટી લગાવીને એને બે સીટી વગાડીશું. ત્રીજી સીટી ભરાય એટલે પછી આપણે ગેસ બંધ કરી લઈશું અને કૂકરને ઠંડુ થાય ત્યાં સુધી એને રહેવા દેવાનું છે. તો અહીંયા કૂકર ઠંડુ થઈ ગયું છે અને તેનું બધું જ પ્રેશર નીકળી ગયું છે. તો હવે આપણે ફટાફટ કૂકરનું ઢાંકણું ખોલી દઈએ. તો આને પાંચેક મિનિટ પણ નથી લાગી અને આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. કૂકરનું ઢાંકણું ખોલતા જ તેની સરસ એવી સુગંધ આવી રહી છે. તો તમે આ શાક જ્યારે બનાવશો તો તમે મને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો કે તમારું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ આપણું આ ચણાની દાળનું ઝટપટ બની જતું એવું શાક રેડી છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમને આ વીડિયો કેવો લાગે છે તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં તમારા નામ સાથે તમે મને ક્યાંથી જોવો છો તે પણ મને લખીને જણાવજો. અને તમારું કોઈ પણ સજેશન હોય તો પણ તમે મને કહી શકો છો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.